ડીજી વિકાસ સહાયના આદેશ બાદ SURAT POLICE એક્શનમાં આવી છે. આજે નાનપુરાના માથાભારે સજ્જુ કોઠારીને ત્યાં POLICE દાદાના બુલડોઝર સાથે પહોંચી હતી. સજ્જુએ ગેરકાયદે કબજા કરેલી જગ્યા પર પોલીસે કાર્યવાહી કરી હતી. શહેરમાં સામાજિક તત્વોની SURAT પોલીસે યાદી તૈયાર કરી છે. આખા શહેરમાંથી સ્થાનિક POLICE અને બ્રાન્ચોએ તૈયાર કરેલી યાદીમાં કેટલાક ગુંડાઓના નામ સામે આવ્યા છે. આ સામાજિક તત્વો હાલમાં ગુનાખોરી કરે છે કે કેમ તે બાબતે POLICE તપાસ કરશે. સાથે આવા ગુનેગારોને POLICE સ્ટેશન બોલાવી ગુનો ન કરે તે માટે જરૂરી સૂચનો આપશે. આવા ગુનેગારો હાલમાં શું કરે છે અને તેની કેટલી પ્રોપર્ટી છે તે બાબતે તપાસ શરૂ કરાઈ છે. ડીજીપીના આદેશ બાદ POLICE એક્શન મોડમાં આવી છે. નાનપુરા ખાતે આવેલ કુખ્યાત સજ્જુ કોઠારીના ઘર પર કાર્યવાહી કરવામાં આવી રહી છે. SURAT POLICE દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. અસામાજિક તત્વોના ત્યાં પોલીસે તવાઈ બોલાઈ રહી છે. ગેરકાયદેસર વીજ કનેક્શન દૂર કરવામાં આવ્યા છે. Athwa police, Vesu police, Umra police અને ટોરેન્ટ પાવરને સાથે રાખી કામગીરી કરવામાં આવી રહી છે.
અમારા POLICE કમિશનર અનુપમ ગેહલોત સાહેબની માર્ગદર્શન હેઠળ જે SURAT શહેરના જે ગુનેગારો છે, રીડા લોકો શાંતિથી ધંધો રોજગાર કરે, એમને ખલેલ પહોંચાડે એવા ગુનેગારો વિરુદ્ધ એમના ગેરકાયદેસર બાંધકામ હોય, વીજ કનેક્શન પણ ગેરકાયદેસર, એમના વિરુદ્ધ આજરોજ ઝોન 4ના અઠવા POLICE સ્ટેશનમાં એની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
જેનામાં ડીજીસીએલની ટીમ પણ આવી છે અને મહાનગરપાલિકાની ટીમ પણ આવી.
હા, ટોરેન્ટો મતલબ એની અનલીગલ જો વીજ કનેક્શન છે એટલા માટે ટોરેન્ટો બોલાવી છે અને કોર્પોરેશન એટલા માટે છે કે જે રોડથી કેટલું અનલીગલી બાંધકામ છે એના માટે સંયુક્ત ટીમથી આ કાર્યવાહી ચાલુ છે.
શું કહેશો, આવા ગેંગ જે બનાવીને કરે છે?
અઠવામાં સંજુ કોઠારી વર્ષોથી ગુનેગાર છે, અત્યારે જ બેલ આઉટ થયો છે અને અત્યારે NAVSARI રહે છે. તો આવા ગુનેગારો વિરુદ્ધ લોકો શાંતિથી ધંધો રોજગાર કરે એના માટે એના વિરુદ્ધ કાર્યવાહી કડકમાં કડક કરવી જરૂરી છે અને અત્યારે POLICE એ જ કાર્યવાહી અત્યારે કરી રહી છે.
ભાડુઆત જો લોકો રહે છે એ લોકો પાસે પુરાવો નથી, ભાડા કરાવે.
જો ભાડુઆતો પાસે જો પોલીસને ઇન્ફોર્મ ના કર્યા હોય તો એમના વિરુદ્ધ પણ લીગલી કાર્યવાહી કરવામાં આવશે.